લક્ષ્મીબેન કારાપણ. અમે અમારી મરજીથી લવ મેરેજ કર્યા જુનાગઢ. લવ મેરેજ કર્યા પછી અમે અમારી ઘેર કારાપણ રહેવા વહી આવ્યા. હું પણ કારાપણની છે, મારો ઘરવાળો કારાપણનો છે. એટલે મારા મોટાપના ઘરના છે ને એ અમને મારી નાખવાની ધમકી આપે છે. ધમકી આપે અને મારો ઘરવાળો ગમે ના જાય તો આડા પડે, મારવાની ધમકી આપે. એટલે અમે દેલવાડે ફરિયાદ કરવા જતા હતા. ફરિયાદ કરવા જતા હતા, દેલવાડે જમાદારોએ અમારી ફરિયાદ લીધી નહીં. ફરિયાદ લીધી નહીં, એ કહે કે તમે ઉને જાઓ. તો અમારે પાસે મોબાઈલ ભૂલાઈ ગયો હતો, એટલે અમે પાછા ઘેર આવતા હતા. ઘેર આવતા હતા તો મારા મોટાપના છોકરા ત્રણ ચાર ને મારા મોટાપ ને મારી મોટીમાં એ બધાય ના જાપે ધોકા કવાડિયું ને લાકડીયું લઈને ઊભા હતા ને અમને સાલું ગાડીમાં ના રોકાવી ને અમને બેને માર્યા માર્યા ને મારા ઘરવાળાને મારો, મને મારો, મને આ બધીમાં મારું જ્યાં દેખાડવાની નથી ના પણ મારીશ. મને મને ધક્કા મારી મારીને પસાડતા હતા ને ઢહડીને મારતા હતા. એ મારા મોટાપે મને વધારે મારીશ ને એના છોકરાએ પણ મારીશ. ને પછી અમે દાખલ થયા, સરકારીમાં દાખલ થયા ને ના અમે પોલીસને ફોન કર્યો તો એ પોલીસ અમે પાંચ સાડા પાંચ વાગ્યાના ગાળામાં બનાવ બન્યો તો પોલીસ અગિયાર સાડા અગિયાર વાગે આવી. ફરિયાદ લીધી પણ જીવો બનાવ મારે યારે બન્યો ને એવું કાંઈ લખ્યું નથી, ખાલી લાકડીયું લખ્યું ને મારા ઘરવાળાને કવાડી મારી લીધી એ પણ નથી લખ્યું. હા, મને મારવા જતો તો મારા ઘરવાળો આડો પડ્યો એને એટલે અહીંયા લાગી ગઈ, તોય પણ એ ફરિયાદ લેખી નથી. મને ગમે એ ન્યાય મળવો જોઈએ. અમે બહાર ગમે ના નીકળીએ તો અમને મારવાની ધમકી આપે છે, મારા ઘરવાળાને રોકે છે ગમે ના, તો અમારે શું કરવાનું?
મજીઠિયા જયેશ, કાળાપણ. અમારી સાથે પહેલી તારીખે અમે બે જુનાગઢ કોર્ટમાં અમારા બેયની મરજીથી કોર્ટ મેરેજ કરેલા છે. અમે કાળાપણ ગામમાં રાજી ખુશીથી રહેતા હતા બે જણા. તો અમને અવારનવાર રસ્તામાં ભાયાભાઈ કરીને છે ગામમાં માથાભારે બુટલેગર ને દારૂનો ધંધો કરે છે, દેશી દારૂ ને અંગ્રેજી દારૂ. એણે એના છોકરાએ મારી નાખવાની ધમકી આપી અમને, એટલે અમે નજીકના દેલવાડા ગામના પોલીસ સ્ટેશનમાં અમારી સેફ્ટી માટે અરજી લખાવવા માટે ગયેલા હતા ચાર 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 વાગે. ત્યાં એક ભાઈ હતા ઉપસ્થિત, ગીગેવ જમાદાર કરીને. એણે અમારી અરજી ન લેખી એટલા માટે અમે પરત ઘરે આવતા હતા તો એ લોકોની સ્થાનિક જગ્યામાં જ આપે એ લોકો હથિયાર સાથે કવાડી, લોખંડના પાઇપ અને ધોકા લઈ અને અમને, મને અને મારી વાઈફને મારી નાખવાના ઓલેથી અટેક કર્યો. અમારી એ લોકો ચાર જણા હતા પુરુષમાં ને એક એની ઘરવાળી હતી, એના હાથમાં પણ ધોકો હતો.
ઘરવાળા.
એ રીતના ચાલુ ગાડીએ ધોકો મોરામાં મારી, મારા માથામાં મારી ને છોકરીને પણ માર મારેલો છે.
એ મારી ઘરવાળી છે, એ બતાવી દે, હજી ઘા તાજા જ છે એના. ને મારી ઘરવાળીને જ્યાં નો દેખાડી શકે એવી જગ્યાએ એવા અંગોમાં, બધા અંગોમાં ઈજા થયેલ છે ને ઢોર માર મારેલા છે ને મારી નાખવાની ગણતરીએ અમારી ઉપર હુમલો કરેલો છે. અમે સરકારી હોસ્પિટલમાં એડમિટ થયા હતા. ના સારવાર લીધા બાદ સારીના દવાખાનામાં મારી વાઈફના બધા અંગોનું એક્સરે, મારા શરીરનું એક્સરે કરી મારા મને એટલો બધી ઈજા નથી થયેલી, મારા ઘરવાળીને વધારે ઈજા થયેલી હતી, એટલા માટે એને એક રાત ને અડધો દિવસ હોસ્પિટલમાં દાખલ કરી. પોલીસ ફરિયાદ કરી, પણ પોલીસે મારી વાઈફે જે રીતના બોલતી હતી ને લખેલું હતું એ રીતના લખેલી નથી ફરિયાદમાં. પોલીસે આરોપીની અટક કરેલી હતી તો એમાં ટેબલ જામીન આપી અને ચોવીસ કલાક પણ નથી રાખેલા અને ભાયાભાઈને જે મેન ગુનેગાર હતા એને પરત છ સાડા છ મોકલી દીધેલા. હવે અમારી માંગ એ છે કે આ રીતનો જાનલેવા હુમલો અમારી ઉપર થયો તો એનો કોઈ પણ રીતે ન્યાય અમને મળેલો નથી, તો એ ન્યાય અમને હવે મીડિયાવાળા અપાવે એવી અમારી માંગ છે.
અમે ના ઝાપે પીગ્યા ને અમારા ગામની ઝાપે ના અમારા ઘરવાળા ઉપર હાથ ઉપાડ્યો તો મેં પહેલાં કીધું કેમ કે ભાઈ મારતા નહીં, તો મને અહીંયા એક અહીંયા પેપ મારી દીધો, મારા મોટાપના છોકરા આવે મારી દીધો ને મને ગાડીમાંથી ખેંચી નાખી, મારા ઘરવાળાને હેઠો પસાડી દીધો ને એને બધા મારતા હતા તો હું આડી ગઈ તો મને મારા મોટા પે ખેંચીને એઠી પસાડી દીધી ને આખા રોડમાં મને ઢહળતા હતા મારા મોટા ને મારી સુંદડી પણ ભાઈયા પાલા ખેંચી લીધી. મારી પાસે મેરેજ સલતીનું કાગળિયું હતું એ પણ જોટી લીધું ને મારી પાકીટ હતી એમાં પૈસા હતા ત્રીસ પાંત્રીસ હજાર હતા એ પણ મારા જોટી લીધા, મારા ચપ્પલ લઈ લઈ લીધા, મારી ઘડિયાળ, મારી બંગડી બધું મારું તોડી નાખ્યું. ને આમ છોકરીની હાલત ન કરવાની હોય ને એવી મારી હાલત કરી નાખી હતી. ને મને માથામાં માર્યું ને તો મને કાંઈ ભાન નથી રહેવા દીધી. હું મારા ઘરવાળાના મોટાપની ના પીગી ને મારા ઘરવાળો મને લઈને ગયો ને એ પણ મને ભાન નથી. મને અહીંયા પગની પિંડીમાં મારેલું છે, મારેલું છે ધોકાને ઈ જ મારતા હતા. એક અહીંયા મારેલું છે ને પાછળના ભાગમાં મારેલું છે ને એક માથામાં મારી લીધું હતું. મારા ઘરવાળાને પણ માથામાં મારી લીધું ને લોહી નાખોડીમાંથી નીકળી ગયા. મને ગમે એ ન્યાય મળવો જોઈએ. પોલીસે તો અમારું કાંઈ સાંભળ્યું નથી, એટલે પોલીસમાંથી પણ ફરિયાદ થવી જોઈએ.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.